જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને વર્ષો જૂની અસ્થમાની પ્રોબ્લેમ છે, અસ્થમા રોગ છે, અસ્થમા રોગ એટલે કે શ્વાસ લેતી વખતે ઘરઘરાટી, સીટી વાગવી, શ્વાસ લેવામાં શ્વાસ છોડવામાં તકલીફ થવી અને ઘણા લોકો અસ્થમાને લગતી મેડિસિનો લે છે, કેપ્સ્યુલો લે છે, રોજ ટેબ્લેટો લે છે, ફિર ભી અસ્થમામાં કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું. તો અસ્થમાના દર્દીઓ આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. બે ઘરેલું નુસ્ખા તમારી સામે રજૂ કરું છું. જે બે ઘરેલું નુસ્ખામાંથી કોઈ પણ એક ઘરેલું નુસ્ખો તમે રેગ્યુલર ફોલો કરશો એટલે 3 મહિનાની અંદર જ ગમે તેવો અસ્થમા રોગ છે તે જડ મૂળમાંથી ઠીક થઈ જશે. અને તમે બંને સાથે ઘરેલું નુસ્ખા પણ કરી શકો છો અથવા તો કોઈ પણ એક ઘરેલું નુસ્ખો પણ રેગ્યુલર ફોલો કરી શકો છો. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. હવે અસ્થમાના દર્દીઓ છે તેને શ્વાસ લેવામાં તકલીફ થાય છે, શ્વાસ છોડવામાં તકલીફ થાય છે, ક્યારેક ઝડપથી શ્વાસ ચડવા લાગે છે અથવા તો શ્વાસ નળીઓમાં દુખાવો થાય છે, બળતરા થાય છે, સારી રીતના શ્વાસ લઈ નથી શકતા, છોડી નથી શકતા, અથવા તો શ્વાસ લે છે તો ઘરઘરાટી વાગે છે અથવા તો સીટી વાગે છે, આવી ઘણી બધી પ્રોબ્લેમ થાય છે. તો શું કરવાનું છે? પહેલો ઘરેલું નુસ્ખો છે કે તમારે દિવસમાં 40થી 50 ગ્રામ નારિયેળ આરામથી ચાવી અને ખાવાનું છે. કાચું નારિયેળનું સેવન પણ કરી શકો છો, જેને આપણે ત્રોપા કહીએ છીએ, અને પાકેલું નારિયેળનું સેવન પણ કરી શકો છો. દિવસમાં તમારે 40થી 50 ગ્રામ નારિયેળનું સેવન કરવાનું છે, 50 ગ્રામથી વધારે નથી કરવાનું, બરાબર? તમે વધારેમાં વધારે 50 ગ્રામ સુધી નારિયેળનું સેવન કરી શકો છો. બીજો ઘરેલું નુસ્ખો છે કે તમારે 1 ચમચી જેટલું મધ લેવાનું છે અને અડધી ચમચી તજ પાવડર લેવાનું છે. આ બંનેને મિક્સ કરી અને જીભ ઉપર રાખી અને આરામથી અંદર ઉતારવાનું છે. અને આ નુસ્ખો તમારે દિવસમાં 3 વાર કરવાનો છે, એટલે કે મધ અને તજ પાવડરનો જે નુસ્ખો છે એ તમારે દિવસમાં 3 વાર કરવાનો છે. જીભ ઉપર રાખી અને આરામથી અંદર ઉતારવાનું છે, ડાયરેક્ટ ઉતારી નથી જવાનું. આ બંનેમાંથી કોઈ પણ એક ઘરેલું નુસ્ખો તમે ફોલો કરશો એટલે 3 મહિનાની અંદર જ ગમે તેવો અસ્થમા રોગ છે તે જડ મૂળમાંથી ઠીક થઈ જશે. અસ્થમાને લગતી એક પણ ગોળી, મેડિસિનો, ઇન્જેક્શનો, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ તમારે અસ્થમા રોગ માટે ઉપયોગ કરવાની જરૂર નથી. વર્ષો જૂની તમને અસ્થમાની પ્રોબ્લેમ હોય છે તે આ બે ઘરેલું નુસ્ખાથી સોલ્વ થઈ જશે અને જડ મૂળમાંથી અસ્થમા રોગ છે તે નાબૂદ થઈ જશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં પણ કોઈને અસ્થમાની તકલીફ છે, અસ્થમાના દર્દીઓ છે તે લોકોના વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.